ગુડ મોર્નિંગ, નમસ્કાર, welcome, ફરી સ્વાગત છે નવા વ્લોગમાં બધાનું.
ગુડ મોર્નિંગ પણ વાગ્યા કેટલા એ ખબર છે?
ગુડ મોર્નિંગ એટલે તો બાર વાગ્યા સુધી ગુડ મોર્નિંગ કહેવાય. આજે સાડા દસ યસ.
સાડા દસ ગુડ મોર્નિંગ
આજે ઉઠવામાં થોડુંક વધારે મોડું થઈ ગયું, સાડા દસ થયા, કેમ કે કાલે રાતે મોડા સુધી જાગતા હતા, શું કામ કરતા હતા બધા, રાકેશ ને મયુર ને બધા આવ્યા હતા, એટલે અમે બેઠા હતા શાંતિથી. શું છે હે, પણ બેઠા હતા એમ કહું શાંતિથી, મોડા સુધી બેઠા હતા ત્રણ ચાર વાગ્યા સુધી. બોલ નહીં તો ભાઈ, હું નાસ્તો હાલે છે?
દહીં ભાખરી ચા.
દહીં ભાખરી ચા, ફાફડીને ચા ખાવાની મજા આવે અત્યારે, ઓલી ચટણી હોય ને ગ્રીન. શું છે હવે કયો બગા કેમ ખાવ છો અત્યારમાં? તમે શું કરતા હતા?
આખી રાત પોતે રહી.
ભાખરી ભાખરી ખાધી ને એટલે.
હારી ગયા બહુ બિચારા.
લો, આ ચોકલેટ પૈસા વગરની ખાઈ લીધી, બસો સિત્તેર ડાયાબિટીસ આવી છે.
આવે એટલે તો.
ક્યાં ચારસો આવે તો કઈ છે
હા
આ છે ને જાહે
ના મંદી હવે.
હા,
વૈયા જાય, ક્યાંય પીડ્યું રહેતું નથી.
તો પડ્યું તો કાંઈ ન જ રે, આપણે થોડા કાંઈ લઈને આવ્યા હોય પડ્યું રે.
એટલે તો આવું.
ઉપડે તો લઈને જઈએ ને.
હા,
લઈ લઈને જ જાવ પણ ઉપર તો
આપણે કાંઈ લાવ્યા ન હોય એટલે કાંઈ પડ્યું ન રે, પણ અહીંયા હોય ને એની હાટું રહેવું પડે.
હવે હવે મોટા થઈ ગયા, હવે મોટા.
એને હાટું રહેવું પડે. અહીંયા આજે હોય ને બધી વસ્તુ હાટું, છોકરા હાટું, બધા હાટું રહેવું પડે. પર એને ન વહી જવાય, જવાનું થાય જવાનું જ હોય. હે હાલ ઓફિસ હાલ મારો દીકરો.
હે, અગિયાર વાગે ઓફિસે જાવ તો આવશો કઈ?
હા, એક વાગે. ક્યારેક તો મોડું થાય ને, ક્યારેક ઓફિસ આવવા મોડું થાય, ઘેર આવવા મોડું થાય એમ. હું કેવું નહીં તા
ના
હાલ મારો દીકરો મોકો ચડાય, હાલ
ક્યાં કંટાળો ન આવે, જા.
હાલ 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 ના ન કરે એક ઝાપટ નાખીને ઉપર લઈ જાય. હાલ ને મારે ગોટું,
અહીંથી
અરે નથી આવું પણ
મારો દીકરો હાલ હાલ ને હાલ ને
નહીં અહીંથી મારતો મારતો લઈ જવાય.
મારતો મારતો લઈ જાવ. શેરી હોય છે નામ. હા, ભૂંડો કેવો લાગે?
હું ભાગી જાય પણ તમે નહીં ભાગી.
હું પકડી રાખું ને પેલા, પકડીને મારતો મારતો લઈ જાવ ને. હા, દાદાનો હેપી બર્થડે છે અને સવારના મેળા નથી, અને અત્યારે ઓફિસે મને લેવા આવે છે, આગળ મળીએ અને હેપી બર્થડે વિશ કરીએ. જો વેદુ લેવા આવી ગયો છે. ક્યાં છે આપણી ગાડી? હાલ હાલ હાલ, બપોર પછી અહીંયા આવી આવજે, આટે એવું હોય તો, જોવું હોય તો. સ્લેબ ભરવાનું છે આજે, પેલો સ્લેબ છે, આવી જાજે. હે હા, કેલ્વિન કેલ્વિન મેચિંગ થઈ ગયું.
હવે અહીંયા ઠેઠ
ઘેરે મળે કે?
ઘેરે તમે વહેલા વયા જાવ તો હું કરું? Happy birthday.
હા,
હવે હું છે અડધો દી વહી ગયો પછી.
અડધો દિવસ ગયો, પણ એમાં તો સવારમાં દાદા વહેલા નીકળી ગયા ને તમે એટલે.
વહેલું તો
તો તમે કેમ મોઢા ઉઠ્યા?
હે, હું
તમે કેમ?
વહેલા એટલે
મારે આખી રાત,
હું મોઢો ઉઠ્યો હતો ને એટલે નીકળે કેમ રહેવાનું.
વહેલા એટલે અગિયાર વાગે નીકળ્યા હતા.
હું આજે કામમાં હતો કે નહીં રાતે મારે મોડું થઈ ગયું હતું.
શું કામમાં હતા એ તો કયો.
બહુ મહત્વનું કામ હતું, એ પતાવવામાં સવારના પાંચ વાગી ગયા. દોઢ વાગ્યા છે ઘેરે પહોંચ્યા. ઘેરે ઓફિસે લેવા જ મોડા આવ્યા હતા, કેમ કે આજ ગાડી પાછી એક હતી, એક ગાડી ગઈ સર્વિસમાં, એટલે બધાની એક ગાડી વાટે રહેવું પડે. ને ઘેરે આવ્યા એટલે જાનુ બેણે ફર્સ્ટ ક્લાસ ફોન અહીંયા મૂકી દીધો.
ટીવી જોતા હા.
આ ઘડીએ મૂકી દીધું.
આ પૈસા ટીવી.
શું કર શું કરતા હતા?
હું ફોન જોતો હતો, ટીવી.
મૂકી દે, મૂક મૂક, મૂકી દે.
ને તારે નોટ
એ એમ ઘા ન કરાય, હેઠો ગયો હોય તો
હું કામ વેર નાખ્યું?
ઓ દાદા, હેપી બર્થડે.
એમ હેપી બર્થડે કહેવાય?
સેલે સેલે.
આવી રીતે હેપી બર્થડે કહેવાય? ઊભી થા, ઊભી થા.
જો આમ હોય, જો જે જે કરે ને એમ હોય, એમ હોય, આમ હોય એટલે બર્થડે.
જો
તમે પગે લાગ્યા? તારા દાદાનો જન્મ દિવસ છે.
હું તો લાગી લાગી ગયો.
હા, મીડિયામાં ક્યાં આવ્યું છે લે?
નવ વાગે તે એમાં દેખાડવાનું
વેદાંત, હા બસ ટી શર્ટ બતાય, ટી શર્ટ. હા હા, મેચિંગ મેચિંગ.
સૌથી પહેલા હું
અહીંયા કાળા અક્ષરે લખ્યું છે, અહીંયા ધોળા અક્ષરે લખ્યું છે.
કેલ્વિન કેલેન દાદા,
કાળિયા
खाने में लड्डू बनाए,
બધા કાળિયા ટી-શર્ટ કાળિયા
હલો,
लड्डू.
કર્યા બધા.
હે આગળ
મેં આઈડી બિસાડી.
હેપી બર્થડે વિશ કર્યું જાનો એ દાદાને.
એનો દીકરો
પછી વળ ખાવા મળી પાછી. હા, આ આ સાદર વિખાઈ જાય ને આગળ દાદા આવીને ખીજાય હો. પછી હેઠા ઉતરો બે, હેઠા ઉતરો, હેઠા ઉતરો, હાલે હેઠા ઉતર. આજ બધા બ્લેક ટી શર્ટ પહેરાય.
હવે સાનો રહી ગયા, સાનો રહી ગયા.
એક, બે, ત્રણ ને ચાર.
અભી હતા.
અભી એ બ્લેક પહેર્યું.
બેન ને સાનો તો રાખ ને.
લંચમાં અત્યારે મસ્ત લડ્ડુ, સુરમાના લાડવા દાદાના ફેવરેટ, અને અડદની દાળ, મરચા, રોટલા.
ગાય ખાઈ જાય.
નહીં, અડદની દાળ નથી, શું છે? હે, પાપડ શેકાય છે મસ્ત ઘઉંના લોટના, ઘઉંના લોટવાળા છે ને. હમ અને મસ્ત ડાઇનિંગ ટેબલ. અમારે રસ એટલો જ હોય એવું મને કેમ લાગે છે?
એક વાર
કાલનો વૈધો છે.
મારે એક આટું જ છે, મારે એક આટું જ છે.
કાલનો વીડિયો છે.
તમારે ઘાટો છે.
વીસ લાવો.
ઓહો જાનુ,
તને કહું, આગળ એક બેનની કોમેન્ટ આવી છે, રાજકોટથી છે.
હો. હમ.
આમ જોતો ખરી, રાજકોટથી છે ને કોમેન્ટ એવી આવી છે કે તું ને ભાભી બે બહુ સારા ડ્રેસ પહેરો છો એમ, તો ક્યાંથી લ્યો છો, એડ્રેસ આપો ને પ્લીઝ એમ.
હા,
એવી કોમેન્ટ આવી છે. ક્યાંથી?
ક્યાંથી લેવી એમ?
હા, ડ્રેસ
અમે સુરતમાંથી ને સુરતમાંથી લઈ.
એ તો સુરત કઈ એવડું એવું જ નથી, નાનું એવું.
અલગ અલગ જગ્યાએ લેવી, શ્યામધામમાંથી લેવી, મોટા વરાછામાંથી લેવી.
મોટા ભાગે ક્યાંથી લ્યો વધારે પડતું?
હે,
વધારે પડતા એક
બસ શ્યામધામ ને મોટા વરાછામાંથી.
બરાબર છે, એક જ જગ્યાએ વધારે અહીંયાથી જ લેવાનો હોય એમ ને?
હે, હા, એટલામાં ને એટલામાંથી લીધા કરવી.
હા હા, સરસ. લ્યો, જો જવાબ મળી ગયો છે તમને. આ ગુલાબને ભાભી બે છે ને મોટા વરાછા અને શ્યામધામ જે નાના વિસ્તાર, નાના વરાછાનો વિસ્તાર છે ને ત્યાંથી લે છે ડ્રેસ, તો ત્યાંથી લેજો.
શ્યામધામ શોપ હો.
આ બધું ક્યાંનો પ્લાનિંગ છે? વાહ ભાઈ વાહ, જી આવો જી આવો, મજા કરો. રોકાઈ આવો રોકાઈ આવો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર. આજે નવો વ્લોગ પાછો ચાલુ કરીએ છીએ પરેશભાઈના ફામેથી. કાલનો વ્લોગ અધૂરો રહી ગયો હતો. કાલે બપોર પછી છે ને વ્લોગ બનાવાયો નથી, થોડુંક પર્સનલ કારણ, એક દવાખાનું આવી ગયું હતું, મતલબમાં હવે એ છે ને આગળ ક્યાં જણાવીશ. પણ હવે અત્યારે જો પરેશભાઈના ફામે થોડાક ખેડૂતો બધા કામે લાગી ગયા છે, ખાસ કરીને પરેશભાઈ બધા છોડવા કાઢ્યા હે ને આ વાલા.
અમારો પરિવાર હવાનો હોતો હતો અને અમે બધા સો વાગ્યાના બળ કરીએ છીએ.
હા, તો પણ તમારું ખેતર હોય તમે બળ કરો એમ અહીંયા નવા શું છે?
અમારું ખેતર છે, ગુલાબે કીધું હતું હું અગિયારીએ કરવા લાગે તો તમારી કરતા શેરે શેરે પૂરું થઈ થઈ આવી.
હા, તો પણ કરે છે ને જો એ તો તમે જો જો
નહીં નહીં, અરે ગુલાબે બહુ કામ કર્યું, અધૂરું છે, પેલા પૂરું કરાવી દો.
આવું કરવાનું. એક તો કર્યું બિચારીને આમ કરવાનું.
નહીં, પેલા પૂરું કરાવી દો.
મારા જાનુડી આવી હતી ને તાવ આવી ગયો હતો, એટલું કામ એને કર્યું હતું ને તોય તમે આવી જ વાતો કરો છો. કેટલા વાગ્યાના તમે કામે લાગ્યા છો? પરસેવે રેબઝેબ થઈ ગઈ.
છ વાગ્યાના.
ઓલા નીંદર જ નથી આવી શીખે ને બિચારાને, કેમ હું છું?
ક્યાંથી નીંદર આવે? ફોરી નાખ્યો ગુલબીએ.
બહુ મગજમારી થઈ તમારે બેને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કરી દીધો ખેતર મસ્તીનું સવારમાં ઉઠીને બધાએ.
સાડા પાંચ ને આવી ગયા હતા અમે.
હે,
નાને તો ઉઠાડી ઉઠાડી વાત પૂછો માં.
ઉઠી ગઈ ને પણ
હા, ઉઠાડી બહાર કરી
એને રાતે તમને હોવાનું દીધી ને
તો કેટલી વાર ઉઠાડી મને હતો.
એ ચંદુભાઈ બે કા.
તમે કેટલા વાગે હુઈ ગયા હતા?
હું એક વાગે, એ બધા સાડા ચાર પાંચ વાગે હું એમ કહેતા હતા, પણ અમે કાલ આખી રાત જાગ્યા હતા ને એટલે અત્યારે હોઈ ગયો પછી.
તો સારું કહેવાય. આ બધા ઉઠા સાડા પાંચે. તમે રાત જાગ્યા.
સવાર સવારમાં ખેતર મસ્ત કરી દીધું. આ છે ને આગળ આ બધું દેખાય ને, સવારમાં નીંદેલું છે બધું. એટલે આજે આ લોકોએ સવારમાં સારી મહેનત કરી છે. જાનુ જાગી ગઈ છે ને ગુલાબી અત્યારે મહેનતમાં ખૂબ લાગી ગઈ છે. હવે નાવાનું હજી બાકી છે.
ખરેખર છે ને, આપણે ગામડે ખેતી કરવા જતા ન હોય, પણ એટલું હોય ને તો થોડું ઘણું એટલું કામ કરો ને તો શરીરને થોડું સારું રહે અને એક્ટિવિટી ખબર પડે.
હા હા, હમ સાચી વાત છે.
નકર કોક
તમે કેટલું કરી શકો છો તમને ખબર પડતી થાય.
હા એ છે, અને થોડીક આમ ઝાડવામાં ખબર પડે, નકર કોકને તરબૂચ શીવડા દેખાય,
કોને તરબૂચ સીવડા દેખાડે?
ગુલાબને ગોપીને સંદુને, ગુલાબને નહીં ગોપીને સંદુને, અને કોકને પાછી ઓલી
ઓય બાપા, આ તરબૂચ તો પાછું ઓલું દેશી તરબૂચ થોડું છે તે સીબડા દેખાય, એમાં તો ચોખ્ખા પટ્ટા દેખાય છે.
ને પાછું સીતાફળી હોય ને તો કે સીતાફળી ને રાયતાણી પાન બે હરખા છે કે બે હરખું લાગે.
આ તરબૂચ અહીંયા થયું છે પરેશભાઈ ને ત્યાં. નાનું તે જોયું? એક તો આ કેમ કાચું કેમ કાઢી નાખ્યું હોય? ઉકાઈ ગયું. હજી એક અહીંયા પડ્યું છે તો મસ્ત. બે તરબૂચ સુપર થઈ ગયા છે અને હજી આમાં નાના નાના ફૂલડા તો છે એટલે થાય પાછા. આ તરબૂચ મોટું થાય ને તે પ્રોગ્રામ કરવા છે તરબૂચનો સ્પેશિયલ. મસ્ત ભાખરી બનવા માંડી છે અત્યારે અને આપણે ચા ને ભાખરી ખાવા નહીં ખારી છે તો મને એવું લાગ્યું છે કે આ ભાખરી મારી હાટું નહીં બનાવતી.
અરે
હાલો ચા બની ગઈ હોય તો લાવો, મારો ખાઈને જવું છે પછી ઓફિસ. કાલનો વિડીયો અધૂરો એટલે રહી ગયો હતો કે કાલે એક એક્સિડન્ટ થયો હતો અમારા પેલા એના આગળના વિડીયોમાં તમે નૈતિકારે મસ્તી કરતો મારો ભાણિયો મયુર છે એનું. હવે આજે થોડીક તબિયત સારી છે એટલે કાલ બપોર પછી એક્સિડન્ટ પછી વિડીયો નથી બનાવવાનો, કેમ કે થોડુંક આમ ટેન્શનવાળો માહોલ હતો. પણ હવે આજ સારું છે. સવારમાં વાત થઈ છે અને કાલ રાતે વાત થઈ હતી. છે અત્યારે દવાખાને એડમિટ જ છે પણ વાંધો નથી બહુ. બ્લોગરની હાલત આવી છે, એકલા એકલા વાતો કરવી પડે એટલે છે ને આવું બધું કરવું પડે. આમ લાગે આપણને કોક હારે વાતો કરે છે પણ
ભાખરી બનવા માંડી છો. ઓય જાઓ ને.
પણ મજા આવે છે. તમને આમ એકલા એકલા વાતો કરતા એવું નથી લાગતું. આ તો કહું ખાલી, બાકી પછી તમે પાછા કોમેન્ટમાં જવાબ આપો એટલે એક દિવસ પછી જવાબ આવે છે.
પાકીટમાંથી પૈસા કોક લઈ ગયું છે. કોણ લઈ ગયું મને નથી ખબર. મને બે માથે શંકા જાય છે.
કોને કોની માતો?
હે, ઈ કેવું થોડું પડે.
હાલો
હા, તમારા ફાર્મમાં ચોરી થઈ ભાઈ.
એ તો ભાઈ અનિતિના પૈસા એમાં હોય ઓલી કોક લઈ જાય.
એમને બધા નીતિ ના નહોતા કઈ તો બધાય નહોતા નહીં.
એટલે થોડા થોડા અનીતિના હતા એમાં એમ ને.
આમ તો આગળ કંઈક દાડીએ મહેનત કરી હોય ને પાંચસો રૂપિયા દીધા ને કોઈક લઈ ગયો તેમ કે ભાઈ મહેનતના પૈસા
થોડા કતાયમાં બધા વી.
મહેનત તો કરી છે એના ગણી ગયો નહીં.
ગયા, એના અલગથી ગણતી આપણે આ ફાર્મનું ભાડું ગણીએ ને,
રોવા મળશો નહીં આપો તો થોડીક વારમાં. અમે આવ્યા છીએ કાલ રાતના, પણ વિડીયો સવારનો ચાલુ કર્યો છે. રાતે પાછો વિડીયો ચાલુ કરાય એવો હું ભૂલાઈ ગયું હતું નહીં એવું લાગે.
નાનો માણસ એકલો એકલો બોલતું એવું લાગે જ નહીં.
હે હા.
આમ બ્લોગ ઉતારતા ને આમ એમ લાગે એકલો.
ગાંડો માણસ બોલે છે.
ધાગડા મેં જોયું આયા તો હું છે ને તો ચાર પાંચ જણા છે ને એની વચ્ચે બોલું છું. ઓલા ખેતરમાં એકલા એક ભાઈ બોલતા તાગડે. મસ્ત નાસ્તો તૈયાર થઈ ગયો છે, ખારી ને ચા. ચા બનેલી છે અહીંયા અને આશીષ ખાય છે ભાખરી ને ચા. ખારી ખાની એલા મજા આવશે. બે ખાવાનું છે એમ? બે ખાવાનું છે. Okay, very good. તો જો ને ટાંકણી મારેલી હોય ને એમાં ઈ હવે લોકો નથી મારતા પીને, હવે આમ ટેપ પટ્ટી જ મોટા ભાગે લગાડી દે.
એ સારું
એ ક્યારેક છે ને અંદર વહી જાય એટલે.
પણ છે ને સૌથી સારો મારો આવે ને મારે રિયલ બેકરીમાં બહુ વસ્તુ સારી આવે.
હે હમ હમ ના ઓલામાં ગોપીનાથમાં.
ગોપીનાથ.
ગઈકાલે લોગ તમને અધૂરો જોયો, એનું કારણ એવું હતું કે ગઈકાલે છે ને બપોર પછી સાડા બાર વાગે મારા ભાણા અને એક ભત્રીજાનું એક્સિડન્ટ થયું, તો દવાખાના કામમાં એવા પડી ગયા હતા. લોગ સ્વાભાવિક છે કે ન જ બને, પણ આજે એની તબિયત સ્થિર છે, સારી છે, વાંધો નથી. થોડુંક મોઢામાં વાગ્યું છે. અને અત્યારે હું ને મારો ભત્રીજો બીજો છે મોટો રાકેશ, તમે ઓળખો છો એમને કદાચ, અને ભાણાને એને પણ ઓળખો છો, આગળના બ્લોગમાં જોયા તમે, જે મયુર જે નૈતિકારે મસ્તી કરે છે ને એ વ્લોગમાં તમે જોયા છે. એ એને જ એક્સિડન્ટ થયું છે ને દવાખાને અત્યારે હું રાકેશ બી જઈએ છીએ. તો એક જગ્યાએ રાકેશનું વેઇટિંગ કરું કરું છું અને આગળ એ આવે એટલે અમે અહીંથી જઈએ. જો હવે રાકેશ આવી ગયો છે અને હવે અમે બે જઈએ છીએ હોસ્પિટલ. વાત થઈ હતી તારે કઈ ફોનમાં મયુર હારે કઈ?
કાંઈ વાત થઈ નથી.
અંદર તો જવા દઈ શક નહીં?
નહીં હો.
બોલો, હજી અંદરના મતલબ આઈસીયુમાં એડમિટ છે ને તો વિઝિટ નથી કર મળવા નથી દેતા એને. આપણે જઈએ તો ખરા ત્યાં, ત્યાં પપ્પાની છે એને મળીએ પહેલાં. બેનના ભાણિયાનું એક્સિડન્ટ થયું, મેં તમને કીધું હતું ને, એ આગલે દિવસે આખી રાત હારે હતા. સવારમાં હુવાઈ ગયો ને હું તો ન રહ્યો ને એ વાંધો.
હા, બાર વાગ્યા સુધી તો હું તો
સાડા બારે એક્સિડન્ટ થયો, બોલો. બાર વાગ્યા સુધી હોતો હતો ને સાડા બારે એક્સિડન્ટ થયો.
એને ત્યાં આગળ
પણ હવે સારું છે. હવે લગભગ આજ સાંજે અથવા તો કાલ સવારે જનરલમાં લઈ લે.
<laughs> હા
આઈસીયુમાં છે અત્યારે, અહીંયા અહીંયા આઈસીયુમાં છે. હવે થોડીક વારમાં લગભગ આજ સાંજે અથવા તો કાલ સવારે જનરલમાં લઈ લે, એટલે બહુ વાંધો નથી. પણ તોય તમે બધાય ભગવાનને પ્રાર્થના કરો કે વહેલા મયુર તાજો થઈને ઘેરે વયો આવે, એટલે પાછો તમારી મસ્તી ચાલુ થઈ જાય અમારી.
હા,
તમે આ આ આજના બ્લોગમાં જ, એટલે તમે આ જોવો છો ને એ જ બ્લોગમાં એ નૈતિક નૈતિકારે જોરદાર મસ્તી કરે છે, જોજો એમાં તમે.
હાલો, આશીર્વાદ આપો બધાય.
હવે હોસ્પિટલથી આવી ગયા, રાકેશને એની ગાડી જ્યાં મૂકી આવી હતી ત્યાં ઉતારી દીધો છે ને હવે પાછો જાઉં છું ફાર્મમાં. નૈતિકને ફોન કર્યો પણ નૈતિક વયો ગયો એના મામાના ઘરે, એટલે એવું નથી. પણ હવે અત્યારે ફાર્મે છે ને સાંજે સેન્ડવિચનો પ્રોગ્રામ છે અને આમ બધું રેડી છે, એટલે કાંઈ વાંધો નહીં પ્રોગ્રામ કરવાનો. નકર મને છે ને કાલને આમ મજા નહોતી આવતી, ભાઈ ઓલા ભાણાનું ને એક્સિડન્ટ થયું હતું એટલે બધાને ખ્યાલ જ હોય કે ભાઈ આપણા પરિવારમાં કોઈને કાંઈ પ્રોબ્લેમ પડે એટલે કોઈને પણ કોઈના મજા ન આવે, મતલબ મજાના પરિવારનો પરિવારમાં કોઈને કંઈક તકલીફ થઈ હોય તો. એટલે આવો થોડોક માહોલ ઘરનો હતો અને મૂડ નહોતો એકદમ ઘરમાં કોઈનો. પણ આજે ફૂલ રિકવરી છે અને બહુ સારું છે.
જે વધારે વાગ્યું તો અમને લમતું પ્લાસ્ટિક સર્જરી કરવી પડશે, એમાં પણ ટાંકાથી અત્યારે તો સેટિંગ આવી ગયું છે, પણ હવે એ આગળનું ડિસિઝન પછી ડૉક્ટરો લેશે પ્લાસ્ટિક સર્જરી કરવી પડશે કે કેમ. તો એ બધું પત્યા પછી હવે વાંધો નહીં, ક્યાંક આપણે ફાર્મમાં ગયા હોય ને મજા કરીએ તો આપણને પેલું ન થાય મનથી એમ. જો જાનુબેન ને બે વેણું ને પાણીપુરી ખાવા આવી ગયા છે. હું ફાર્મે ગયો ને ત્યાં જાનુ રિહાઈને બેઠી હતી બહાર, એટલે મેં શું છું તો ભાઈ એમ કીધું પાણીપુરી ખાવા જ આવી હતી જાનુને, એટલે બહાર રિહાઈને બેઠી હતી એમ. વાંધો હું હતો, પાણીપુરી રમાડતી નહોતી એટલે આવી ગયા છીએ હવે પરેશભાઈના ફાર્મે પાછા, અને બધા અંદર ધબધબાટી બોલાવે છે. આ એરિયામાં તમને આજે ફાર્મની મોજ કરાવી. જો બગડાટી અવાજ હમણાં કેટલો જોવા છે એ બતાવે પછી. જો જો અહીંયા મસ્ત પ્રોગ્રામની તૈયારી ચાલુ છે.
છે ને પછી કાકડી એવું છે સેન્ડવિચ નો મસાલો.
એવું છે સેન્ડવિચનો મસાલો, કટિંગ બધું એમ.
હા, મારી બેન ડાયા કેટલા, અમારે જો ભાભી ભૂલાઈ ગયું હોય ને તો અટાણે અમને ધજાગરે ચડાવી ગયું હોય, અને અટાણે કેપ્સિકમ ભૂલી ગયું, કોઈને કીધું નહીં, ખોલ્યું ને તો કે એટલે ત્યાં
હા,
મને કાલ પૂછવું તું ન પૂછવું.
માર્કેટે નહોતા અને લાવી ન અને કોઈને લેવા ના દીધા નહીં, અને પછી હવે શું કહે છે હાલ છે.
થોડુંક ક્યારેક ક્યારેક સહન કરી લો, હું રોજ કરું. હવે પ્રોગ્રામ આખા દિવસનો પૂરો થઈ ગયો ને સાંજે અત્યારે ઘેરે ઘેરે નહીં ફાર્મે સેન્ડવિચનો પ્રોગ્રામ છે. શું જોશો દીવ ભરી અમે
તમે બ્લોગ બનાવો છો જો.
કેમ બાકી બ્લોગ કેમ બનાવશું?
સારા બનાવો.
સારા બનાવશું ને તો વાંધો નહીં.
આ જાનુ બહુ મારે છે મને આજે.
કઈ જાનું એમ નહીં કરવાનું, હરખી રીતે વાત કરવાની. તો મસ્ત સેન્ડવિચ બને છે અને બધા ખાય છે. બતાવું તમને એટલે થઈ રહ્યા પરેશભાઈ. એ ઘડી બંધ કરો.
હા શું?
વાહ મૈત્રી, સરસ, વેરી ગુડ. પરેશભાઈના ફાર્મેથી બે દિવસની મજા મસ્તી કર્યા પછી જાય છે ઘરે. અને આ વ્લોગ છે ને બે દિવસનો ભેગો છે. બે દિવસનો હુકમ ભેગો છે તો તમને ખબર છે, મેં તમને કીધું કે ભાઈ બા એક દિવસ થોડુંક એક્સિડન્ટ વાળો કેસ બની ગયો એટલે એ દિવસે વ્લોગ ન બન્યો. તો એ દિવસનો બપોર સુધીનો અને આજનો આખા દિવસમાં થોડાક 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 ક્યાંક ક્યાંક આડા વિડીયા લીધા છે. તો બે દિવસનો વ્લોગ આજે ભેગો છે, એ કાલે તમને જોવા મળશે. પરમ દિવસથી પાછા રેગ્યુલર વ્લોગ ઘરના રૂટીન ચાલુ થઈ જશે. તો હવે ઘરે થઈ ગયા છે સાડા દસ ઉપર ટાઈમ થઈ ગયો છે, એટલે દાદાને બધા સૂઈ ગયા છે, એટલે વ્લોગનો એન્ડ આપણે અહીંથી જ કરીએ છીએ. તો જોતા રહેજો, મજા કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. ચાલો મળીએ બીજા.